નમસ્કાર ખેડૂત મિત્રો, હું Vishvas Agro Agency ધુડાભાઈ મારું નામ. આજે અમે નાગડકા મુકામે માનનીય શ્રી મનુભાઈ નાગભાઈ ખાચરની વાડીએ, જે નાગડકા ગામના કે આજુબાજુના જે ડેલિગેટ ગણાય છે અને એક પ્રગતિશીલ ખેડૂત ખેડૂત છે, એમની વાડીએ અમે અવનીની જે ઓગણીસ જાત છે એ તલનું વાવેતર એમને કર્યું છે, ચાલીસથી પચાસ પેકેટ. એના ફિલ્ડ વિઝિટની મુલાકાતે હું માનનીય શ્રી મેહુલભાઈ સાથે નાગડકા મુકામે આવેલા છીએ. તો મેહુલભાઈને પૂછે કે ખેડૂતને પ્રશ્ન પૂછે કે ભાઈ, આ તલની વેરાયટી જે ઓગણીસ તલની વાવેતર કરેલું છે મનુભાઈ, તો એમને કેવા લાગે છે, આ તલની ખાસિયત શું છે, એની ઊંચાઈ શું છે અને ક્વોલિટી કેવી છે, એ બાબતે સાહેબ ચર્ચા કરો કે ખેડૂતને પૂછો.
નમસ્કાર ખેડૂત મિત્રો, અવની સીડ્સ લિમિટેડ વતી હું મેહુલ મકવાણા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સાયલા તાલુકાના નાગડકા ગામે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે છીએ. તો એ જે ખેડૂતે જે વેરાયટી વાવેલી છે તલની, તો એમને કઈ વેરાયટી વાવેલી છે, એમનો મોબાઈલ નંબર, એમનું પૂરું નામ એમની પાસેથી જાણીશું. એ રામ રામ, તમારું નામ,
રામ રામ. ખાચર મનુભાઈ નાગભાઈ, નાગડકા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. મેં ઓગણી અવની ઓગ મારો મોબાઈલ નંબર છે પંચાણું એક છવ્વીસ જીરો સાતસી ચુમ્માલીસ.
તમારો મોબાઈલ નંબર? હવે તમે જે તલમાં જે વેરાયટી વાવેલી છે તો આ તલની કઈ જાત વાવેલી છે?
અવની ઓગણી.
ઓગણીસ.
અવની અવની સીડ્સ લિમિટેડ કંપનીના જે અવની ઓગણીસ નંબરની જે તલની વેરાયટી આવે છે એ તમને વાવી છે, તો આ જાત તમને કેવી લાગી?
બહુ સારી,
બહુ સારી. કઈ રીતે સારી લાગી?
બઢવા એકદમ હાવ નજીક છે અને હાઈટ એ બધી છાતી હમાણી થઈ ગઈ છે.
નજીક નજીક બેઠવા છે, હાઈટ તમે જો આ આપણા મારા ખભે પહોંચે છે આ છોડ જે બધા જે છે એવરેજ.
હા, ખંભે પહોંચે, નકર ઉનાળુ તલ આટલા બધા ન વધે.
હા, અને બૈઢવા જે છે એ નીચેથી લે છે કે આમ અડધે હાવ નીચે થડથી બૈઢવા લે છે, બરાબર છે?
અરે હાવ નીચેથી થડથી બઢવેલા છે.
તો આની જે તલની જે તમે આજુબાજુમાં બીજા બીજી કંપનીના તલ વાવેલા છે બીજા ખેડૂતોએ, તો એની કરતા આ તલ સારા છે કે ખરાબ છે?
ત્રણ ગણા સારા.
ત્રણ ગણા સારા છે, બરાબર.
હા, ઓલા બધા ઢીસણા માણસ છે ને આ બધા છાતી હમાણા છે.
એની કર છાતી હમાણા છે. પછી એની કરતા ઉતારો આમાં ડબલ આવશે, ડબલ આવશે, તેર ચૌદ મણ.
હા, ડબલ આવશે, તેર ચૌદ મણ આવશે.
તો હવે બીજા જે બીજી કંપનીના તલ વાવતા હોય બીજા આજુબાજુના ખેડૂતો, તો એ બધા ખેડૂતોને શું તમે ભલામણ કરી શકો કે અવની ઓગણીસ તલ વવાય?
હા, અવની ઓગણીસ વવાય ને, બાકી એક એક વેપારી કહેતોય ન વવાય,
અવની ઓગણીસ જ વવાય? હમ હમ ભલે, આભાર ખેડૂત મિત્રો.
તો સાહેબે અને ખેડૂતો જે માહિતી આપી કે અવની ઓગણીસ પ્લસ અવની ઓગણીસ તલની ખાસિયતો ઘણી બધી સારી છે, એકદમ ટૂંકી ઘડીએ બઢું બે છે અને ઉતારો પણ તેરથી ચૌદ મણીઓ આવે છે, ઊંચાઈ પણ સારામાં સારી છે અને ઉનાળામાં એટલી હાઈટ થાય નહીં બાપુ, ઊંચાઈ પણ સારામાં સારી છે અને બીજા કરતાં ડબલ ઉતારો આપે એવું લાગે છે.
ન થાય.
એવરેજ ઉતારો આપણા એરિયામાં આઠથી નવ મણીઓ હોય છે, પણ આવડો ચૌદથી પંદર મણ સુધી ઉતારો આવે એવું મને આ તલનું ખેતર આજુબાજુ જોતા લાગે છે.
હા, હોય, આવશે આવશે.
અને આમ હવે એકદમ તલ તૈયાર થઈ ગયા છે, બાઢવા કમ્પ્લીટ બેસી ગયા છે અને સારામાં સારો ઉતારો આવે એવું લાગે છે.
હા.
હું Vishvas Agro Agency ધુડાભાઈ મારું નામ. હું સર્વ ખેડૂત મિત્રોને અવની ઓગણીસ તલનું વાવેતર કરવા ભલામણ કરું છું અને કંપની કહે છે એમ અવનીના બિયારણ વાવો અને ઉત્પાદનમાં ડંકો વગાડો. આભાર ખેડૂત મિત્રો, આભાર મિત્રો, આવજો.